નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા જબરદસ્ત ટ્રેન્ડિંગ રીલ્સ video એડિટિંગની અંદર, કે જે અત્યારે ઇન્સ્ટાગ્રામની અંદર જે ટ્રેન્ડિંગમાં રીલ્સ ચાલી રહી છે, ઘાયલ રુદિયાના હવે ઘા નથી વાગતા, તેની જ ઉપર આપણે જબરદસ્ત સ્ટાઇલિશ ટેક્સ્ટ ઇફેક્ટની સાથે તમારો ફોટો મૂકી અને video બનાવી શકો તેવો ફૂલ પ્રોજેક્ટની અંદર આપણે video લઈને આવી ગયા છીએ. તો અહીંયા આગળ તમે જે ઇમેજ દેખાઈ રહ્યો છે તેની જગ્યાએ તમે તમારો ઇમેજ મૂકી શકશો અને આની અંદર તમારે કોઈ પણ લિરિક્સ લખવાની કે કોઈ પણ ફોન્ટ એડ કરવાની પણ જરૂર નહીં પડે. એક ફૂલ પ્રોજેક્ટ છે, તેની અંદર જે માત્ર તમારો ફોટો મૂકીને આ રીતનો video બનાવી શકશો. તો એક નાનકડો ડેમો જોઈ લો અને ફૂલ ડેમો આપણે ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે. ટેલિગ્રામની જે લિંક છે તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે.
ધાયલ રૂદિયા ને હવે ઘા નથી.
તો મિત્રો, ડેમોની અંદર તમે જે video જોયો છે એ વિડીયોનો ફૂલ પ્રોજેક્ટ લેવા માટે તમારા ફોનની અંદર જે બ્રાઉઝર હોય અથવા ગૂગલ એપ્લિકેશન હોય તેને ઓપન કરી લો. ઓપન કર્યા પછી તમને જે સર્ચનું આઇકન મળી જાય ત્યાં તમારે નામ લખવાનું રહેશે alpesh creation zero એક. આટલું લખીને તમે જેવું સર્ચ કરશો તો તમારી પાસે છે આ રીતની સાઇટ જોવા મળી જશે. આના ઉપર તમારે ક્લિક કરવાનું છે. જો તમે એના પર ક્લિક કરશો તો તમારી પાસે આ રીતે સાઇટ ખુલીને આવી જશે. ત્યાં આગળ સર્ચનું જે આઇકન છે એના પર ક્લિક કરી તમારે કોડ લખી દેવાનો છે. કોડ છે જીરો આઠસો ને છત્રીસ. આટલું લખીને તમારે સર્ચ કરવાનું છે. સર્ચ કરશો એટલે તમારી પાસે આ ટાઇટલ અને કોડ આવી જશે. આના પર ક્લિક કરી દો. ક્લિક કર્યા પછી આને ઉપરની તરફ કરી તમારે નીચે જવાનું છે. થોડાક તમે નીચે આવશો તો તમને અહીંયાથી લખેલું જોવા મળી જશે ફૂલ પ્રોજેક્ટ, એના પર ક્લિક કરી દો. અહીંયા આગળ તમે ક્લિક કરશો તો આ રીતનો પ્રોજેક્ટ તમારી પાસે એડ થઈને આવશે. અહીંયા આગળ તમને નીચે લખેલું દેખાડ્યું છે ઇનપુટ, એના પર ક્લિક કરી અને આ પ્રોજેક્ટને તમારે ઓપન કરી લેવાનો છે. પ્રોજેક્ટ તમે ઓપન કરશો તો આ રીતે તમારી પાસે ખુલીને આવી જશે. ઠીક, તમે આગળ જે મિસિંગ ફંડની એરર આવી પણ એ તમારે કંઈ પણ કરવાની જરૂર નથી, કેમ કે આપણે આમાં કોઈ પણ ફંડ છે તે બહારનું યુઝ નથી કર્યો. રેડી, તો આ પ્રમાણે તમારી પાસે લખાઈને આવી જશે. આપણે અહીંથી અલાઇટ મોશનના ફોન્ટ યુઝ કરેલા છે. ટેક્સ્ટ ઇફેક્ટ પણ તમને આગળ દેખાઈ રહેશે. અને તમે બધા જો કમેન્ટ કરો તે પહેલાં આપણે તમને એક જે ભૂલ છે તમને કહી દઈએ કે જ્યાં આગળ લખેલું આવી રહ્યું છે મલક મેણા મારે, તેની જગ્યાએ આપણે મેં ના થઈ ગયું છે. તો તમારે શું કરવાનું છે, આ લાઇનમાં ક્લિક કરી edit ટેક્સમાં જવાનું છે અને અહીંયા આગળ જે ન છે એની જગ્યાએ અણ તમારે કરી દેવાનું છે. તો આટલી એક ભૂલ છે જે તમે સુધારી દેજો આપણે. એટલા માટે જે લિરિક્સની લાઇન છે તે પણ તમને આપણે એમનામ જ લખેલી છે. તમારે જ્યાં પણ ચેન્જીસ લાગે કે મેં જ્યારે ભૂલ લાગે તો તમે ચેન્જીસ કરી શકો. હવે નીચે આવી જવાનું છે. અહીંયા આગળ તમને જે ઇમેજ દેખાઈ રહ્યો છે એના પર ક્લિક કરવાનું છે અને જે ઓપ્શન છે કલર અને ફિલ એના પર ક્લિક કરી દો અને ત્યાર પછી નીચે આ નંબર ઉપર ક્લિક કરી દો. નંબર ઉપર ક્લિક કર્યા પછી તમારે અહીંથી જે ફોટા પર video બનાવવો હોય તે ફોટો તમે અહીંથી સિલેક્ટ કરી લો. જેમ કે નીચેથી આપણે એક ફોટો અહીંયા આગળ સિલેક્ટ કરીને પ્લસના આઇકન પર ક્લિક કરીશું. આ રીતે આપણો ફોટો ચેન્જ થઈને આવી ગયો છે. ફોટાને છે જ આપણે નીચેની તરફ લઈ લઈએ છીએ. રેડી રેડી આપણો video બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. તો તમે આ રીતે તમારો ઇમેજ મૂકી અને આ રીતનો video બનાવી શકશો. સાવ સાવ સિમ્પલ છે, બસ ખાલી ફોટો ચેન્જ કરવાનો છે, તમારો video બની જશે. તો video પસંદ આવે તો લાઇક કરજો. તમારી પાસે કોઈ પણ આવું ટ્રેન્ડિંગ રીલ્સ હોય તો આપણને શેર કરજો. તેની ઉપર આપણે તમને ફૂલ પ્રોજેક્ટ દ્વારા video બનાવતા શીખડાવીશું. મળશે એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી ગુડ બાય.